ગુજરાતમાં આજે દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટા ઉદેપુર સહિત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ગાજવીજ સાથે છૂટાછવાયો વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠે પણ વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ગુજરાતમાં ચોમાસાની વિધિવત શરૂઆત હજુ થઈ નથી. મુંબઈ સુધી ચોમાસું પહોંચ્યું છે. અરબી સમુદ્રના ભેજ અને દક્ષિણ પશ્ચિમ પવનોને કારણે હળવો વરસાદ થઈ રહ્યો છે. હવામાન વિભાગના મોડેલ મુજબ આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ગુજરાત પોલીસે 1 માર્ચ 2025થી જીપીએસએમએસએચ પહેલ શરૂ કરી, જે સોશિયલ મીડિયા ફરિયાદોનું ઝડપી નિરાકરણ લાવે છે. 3 મહિનામાં 335 રજૂઆતો પર કાર્યવાહી કરી સંબંધિત અધિકારીઓને ટેગ કરી ઉકેલ લાવવામાં આવ્યો. આ પહેલ નાગરિકોની ચિંતાઓને સંવેદનશીલતાથી સાંભળી સમયસર નિરાકરણનો હેતુ ધરાવે છે. રાજકોટ ભાવનગર હાઈવે પર વિઠ્ઠલ વાવ નજીક સરકારી બોલેરો કાર પુલ સાથે અથડાઈને નીચે ખાબકતા અધિકારી સી સી પટેલ અને ડ્રાઈવરનું મોત થયું. અકસ્માત રાત્રે થયો, પરંતુ સવાર સુધી જાણ ન થતા મૃતદેહો ઘટના સ્થળે પડ્યા રહ્યા. સ્થાનિકોએ જાણ કરતા પોલીસે મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડી તપાસ શરૂ કરી. વડોદરામાં જીમ સંચાલકે સોશિયલ મીડિયા દ્વારા પરિણીત મહિલાને પ્રેમજાળમાં ફસાવી હોટલમાં ચપ્પુની ધમકીએ બે વાર દુષ્કર્મ આચર્યું. પીડિતાએ હરણી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા આરોપી યુવકની ધરપકડ થઈ. પોલીસે આરોપી સાગર મકવાણાના રિમાન્ડ મેળવવા કાર્યવાહી શરૂ કરી.